તો આપણે સવારમાં જો બધી ભેહું નાખી લીધી છે, એટલે જો બધી મસ્તી કરતી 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 જો ભાઈ ગયું જાય. આ બધા જો છૂટો છૂટ જાય છે. આ પટો પકડો, એ કે સીધો પટો નહીં હાલે, સીધા પટામાં એકે નહીં જાય, કેમ કે બધી ભાગશે હમણાં પેડિયા ખાવા બાવેડામાં. અને આ બાજુ છે આપણે ટીટોડી ઈંડા દીધા છે, એટલે હવે પાછા ઈંડા દીધા એટલે વરસાદ આવે નહીં ઘડીકમાં. અત્યારે બેઠી છે, આપણે દેખાડશે આગળ જઈ. જો ભેહું જાય ને ઉડી જાય ને ઓલી બાજુ તો આપણે ઉઠાડશું એને, બાકી નથી ઉઠાડવી. એ બધી જાય છૂટો છૂટો. હવે આ અડધા જ સીધા ટર્ન મારશે, એ આ બાજુ ખાવા જાય, બીજી આ બાજુ ભાગી જાય રોડ બાજુ, કેમ કે હાઈવા ભરે ને બાવડા થઈ પડે એમાં ખાઈ શકે. આ બાજુ હતા બાવડા, પણ બધા કાપી કાપીને બર્તન વાળા કાઢી ગયા, બીજા હતા એ ધૂળ કાઢી ગયા, એટલે કાંઈ વાંધું નથી. આમને એમ જો અડધા છે ને આમને એમ કરી ગયા છે અંદર, એટલે હવે એ બધા ભેગા થાય ક્યાં? અહીંયા ખૂણા પાસે. એટલે ચાંદરી જાય છે ને એ બધી ભેગી લેતી જાય. તો જો ફાઇનલી એક બચ્ચું તો આપણે નીકળી ગયેલ છે ટીટોડીના. ત્રણ ઈંડા છે, એટલે બેથી ત્રણ દિવસની અંદર બચ્ચા નીકળી જાય, પછી વાંધો નથી. કેમ કે જો ટીટોડી સામે રાડું દઈએ છે એટલે છતાં ભાગી જવાય. બાકી ભેહું અડધી આમને ભાગી એવી છે, અડધી આમ આવે. બસ એ માથું ખાવાનું રહેવા દે, હવે હાલવા દઈએ નહીં ક્યાંય. ચાલુ ને ચાલુ રહીએ ને એટલે પછી હેરાન કરે વધારે, ભેહું માથું ખાઈ જાય. તો આપણે ભેહું હોય ને ચક્કર મારીને આવતી રહી બધી, આ બાજુ લઈ ગયા હતા ચક્કર મારવા, લઈ ઓલી બાજુ આવી હતી પણ બધી ભાગી એવી આ બાજુ, કેમ કે ભડકીને ભાગીને બધી એમ. હવે કાંઈ વાંધો નહીં, કાલે જવા દો હું એ સાઈડ. હા સર, આજ તો ના ગઈ. આપણે ભેહું છે નદીમાં આવી ગઈ છે, બધી એમને રખડીને હવે અહીંયા રખડશે. હા, મેં આમને એમ જાહે ઘૂમરો મારીને ઓલા થાંભલા પાસે પાણી ખાડામાં બેહવા જવાની. અડધી પોણી કલાક આપણે બેહાડી દેવું, કેમ કે બેહાને ઘડીક વાર તો વાંધો નથી. ઘરે ભૂકો ખાઈને આવ્યા પાછા ઘરે જઈને ભૂકો ખાઈ લે. અહીંયા પાણી છે પણ એમાં બેસે નહીં, કેમ કે ચીપરું છે ને લહરીને પડે ને ભાંગી પડે ભેહું, એટલે એકે ઉતરતી નથી. એક ઓલા ખાડામાં ઊંચમાં ઉતરે, કેમ કે અહીંયા રેતી વધારે છે, જે નાલા છે ને એમાં ધોવાઈને આવતી હોય ને રેતી ઢગલો હોય એટલે બેસે અહીંયા. તો અત્યારે છે ને આપણે ત્રણ વળકી ભેગી છે, એમાં એક દેશી ગીરની કાંકરેજ મિક્સ છે, દેશી મિક્સ કાંકરેજ છે. ગીર તો ઓરિજિનલ છે પણ કાનમાં ટૂંકી છે. અને બીજી પણ ગીરનું જ છે બીજન, પણ સા દેશી આવેલી છે જમના, એક જ લાઈનમાં. બાકી બે હું બધી છે ને આપણે એમને જાય છે બધી આમ બાજુ ભાગી ગઈ હવે પેડિયા ખાવા માટે, કેમ કે પેડિયા હાટું હોય ને અત્યારે ભાગ દોડ જ કરે છે બહુ.
અને બધાને ભેગા કરવાને એટલે હવામાં એક એકને ગોતવા પડે. મેં આ ભાઈબંધને રાતે બાર વાગે આવ્યો ભાઈબંધ, પેડિયા ખાવા નીકળી જાય કાં વાડીમાં ભાગી જાય ગમે અહીંયા. અત્યારે છે ને બે હું બધી ઘરે આપણે હાંકી નાખી હતી. આગળ ઝઘડો થઈ ગયો છે થોડોક વધારે. જે આપણી ભીલી ભેંસ છે ને એનો અને બનીનો બેને એક એક લાકડી પડશે ને ત્યારે ધીરી પડશે. આ બધા નાખવા પડશે હજી. જો બાજવા દો ઘડીક વાર બાજવા દો ને ભલે બાજે આપણે ઊભા રહે. હો એક પગ હલવી લીધો, હવે ઉપાડો લે. અત્યારે જે ભેહું આપણે ભૂકો નાખી દીધો, ઘરે ખાઈ છે. એકબીજાને મારવાનું બાજવાનું ચાલુ રહે. ગાયો અહીંયા ખાહે, બાકી એકબીજાને મારે છે ને ઊભા. હા, ક્યાંય બેને હક થાય નહીં, કેમ કે બપોર નીકળી ગયા, પેડિયાને ધરો કરીને આવ્યા છે. અત્યારે જો નાગરાજી ઊભો છે, એ ધરો કરીને આવી ગયો છે, હરખેથી ધરાણો છે ફૂલ. અત્યારે ચરવા દઈ, પછી દાંડર ખાઈને ઊભા રહે. તો અત્યારે જો બધી ભેહું ભૂકો ખાઈ લીધો એટલે હવે દાંડર ખાય છે. આને આપણે કાંઈ ખાવું ભાવતું જ નથી, કેમ કે ચબુડી હોતી છે, પછી દૂધ ક્યાંથી ચડે આમાં? ઘરે ભૂકો નાખે તો ભેહું બીજી ખાવા રહેવા ન દઈએ એટલે ખાઈ જાય, દોડી દોડીને આડું રહેવું પડે. ને અહીંયા લઈ આવી તો અહીંયા ખાય નહીં, ચાકલી ઊભી હોય. હવે દૂધ ચડતી ને બે અઢી લીટર માન કરે છે. છેલ્લી આને હે ને પચાસ હજાર કિંમત દે ને તો આપણે દઈ દેવાની છે. ભી કોમેન્ટ આવતી જ ભાઈની કહી દઉં ભાઈને, પચાસ હજાર છેલ્લી આવે એટલે દઈ દેવાની છે. બાકી આખો ઘેરો જો અહીંયા ચરે. એમાં આપણા વીઆઈપી સાહેબ તો ચરે એમ છે નહીં, કેમ કે અત્યારે અડપ રહી નથી ખાવા જેવી. આખો દિવસ નીકળી ગયા તે. કાલ રાતે બાર વાગે છેટ આવ્યો હતો, કેમ કે આખો દી બાંધી રાખ્યો હતો, પરમ દી સાંજે બાંધી નાખ્યો હતો વહેલો છ વાગ્યાનો બાંધ્યો હતો, એટલે ક્યાંય નીકળવાનું છે નહીં એનાથી. એટલે અત્યારે બેસી ગયો આરામથી. બાકી બધા જો દાંડ ખાય, હવે બગાડે એટલું પાછું જો છાણ મારે ઢગલા કરી દીધી એટલે બગાડવાનું છે બધું. તો આપણે છે ને આ એક ખડેલી આપણી ટીનું લગભગ છે ને ગાભણ હોય તો હોય એવું લાગે છે અંદાજો, કેમ કે પાંચેક મહિના જેવું થયું છે ગાભ, એટલે હવે થોડીક આવમાં દેખાય છે. ગાભણ નીકળે તો અત્યારે સારું.
આપણે તો આમાં છે ને અડધા અડધા ગાજી કાઢી નાખવા છે. વેચવાય ફાઇનલ થઈ ગયો હવે, કેમ કે પહોંચાણ થતી નથી ને પછી માલ થઈ જાય હામટો. અત્યારે નાગરાજનું વિચારીએ છીએ, સામે બની ગોતો છે. બની પાડો જડી ગયો ને ઓરિજિનલ ગમે ત્યાંથી, ભલે નાનો જડી જાય, તો પછી નાગરાજને વાંઢિયા ભરાવી દેવાના છે. કેમ કે બહાર બહુ નીકળી જાય, ભાઈ દોડવું પડે. હજી આપણી જે બની ખડેલા બે હતો, હાલો બનીને એક દેશી ખડેલી ફારકા હિંગડાવાળી, એમાં એક ફારકા હિંગડાવાળી એકને વેચવી છે. એના કોઈ ગ્રાહક ચડી એવું એટલે તો એને બટકાવી દેવાનો છું, ગમે એમ કરી વેચી નાખી છે. કેમ કે એ એ નીકળી જાય પછી ચોમાસે એવી હેરાન કરે પછી. ને તે જો બે બે ભેગા જ આવે. આ અમારે એમ મેન ગુંડો છે એક, ચાંદરીને ધાવા ચોટી જાય. જો હમણાં ચાંદરી ધાવે છે એક, બીજી માથે ધાવા પહોંચી ગઈ, માથા પર છાણ. ગમે બે હોય, ગમે બીજી પાડી ધાવતી હોય એટલે દેખી ગઈ ને એટલે બધાને ધાવા ચોટી જવાની. ને આ આપણી જો ખડેલી લાગે છે હવે ગાભણ હોય એવું, જરાક આવું દેખાય છે. આ તો ફારકા હિંગળો આપણી ભીખલી તો પાકડ જ છે, કેમ કે એ ફેરી જ નથી હજી. છે મોટી, સાડા ચાર વાર માથેની છે. આ વખતે ફરી જાહે, નકર પછી ગરમ ગોરિયું ગમે કંઈ ખવડાવશું તો એ થાહે. એમને એમ તો આવતા નથી હવે ગરમીમાં, તો એને ગોરી ખવડાવી દઉં હું લગભગ. જો લગભગ એમને ખોરાક કરશું ખાંડની, આવી જાય તો વાંધો નહીં, ના આવે તો ગોરિયું દેવી પડે. ગાયોને તેમને જરૂર ના પડે, એ તો એમને ભલે મોડી થાય વાંધો નહીં. આ તો બાર મહિનાની હજી અવળી થઈ છે, દોઢ વર્ષની જ થઈ હજી રતન. હજી દૂધ વહેલું બંધ થઈ ગયું હતું આ વખતે ને, નકર તો હજી ગાજુ પકડી જાય.